ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટ એસટી વિભાગે પોરબંદર માટે બે એર કન્ડિશન લક્ઝરી કોચની ભેટ આપી છે. એમાં આજે બપોરે એક વાગે અહીંયાથી પોરબંદર રાજકોટની બસને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું. આ બસ સેવાથી પોરબંદરને બપોરના એક વાગે અને સાંજે છ વાગે એમ બે લક્ઝરી એસી કોચ મળશે અને એ જ રીતે રિટર્ન પણ બપોરે ત્રણ વાગે અને સાંજે સવારે છ ને પિસ્તાલીસ વાગે ત્યાંથી રાજકોટથી પોરબંદર પણ આવી રીતે બસ મળશે. એટલે આ સુવિધામાં વધારો થયો. પોરબંદરના નાગરિકોને વિનંતી છે કે ઓછા ભાડાની અને સલામત બસ સવારી જો કોઈ હોય તો એ એસટી બસની સવારી હોય છે અને એમાં રાજ્ય સરકાર ખૂબ ઉદારતાથી સબસિડી પણ આપે છે અને સુવિધા પણ ખૂબ સારી મળે છે. એટલે આ બસ સેવાનો લાભ લેવા વિનંતી છે. હું ફરીથી રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પરિવહન વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી હર્ષભાઈ સંઘવીનો આભાર માનું છું.
એસટી નિગમ દ્વારા આજરોજ એસટી નિગમ દ્વારા પોરબંદર રાજકોટ તેમજ રાજકોટ પોરબંદર માટે બે નવી two by two A C luxury બસનો શુભારંભ કરવામાં આવેલ છે. જે બંને બસનો શુભારંભ માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબના હસ્તે કરવામાં આવેલ છે અને આ બંને બસો બપોરે એક વાગે પોરબંદરથી રાજકોટ અને બીજી બસ પોરબંદરથી રાજકોટ છ વાગ્યે ઉપડશે. તે જ રીતે રાજકોટથી પોરબંદર સવારે છ પિસ્તાલીસ કલાકે અને બપોરે એક વાગે રાજકોટથી પોરબંદર ઉપડશે. આ બંને બસોમાં પોરબંદરની જનતાને નવી two by two A C luxury bus ફાળવતા પોરબંદરની પ્રજાને આ બસનો લાભ લેવા વિનંતી કરવામાં આવે છે.